આજે ઘરની બહાર પગ મૂકતા પહેલા જાણી લેજો, રાજ્યની અંદર આજે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. આજે ગુજરાત રાજ્યની અંદર નદી નાળા અને ઠેર ઠેર વિસ્તારોની અંદર ઘોડાપૂર આવતા જોવા મળી શકે છે. ગુજરાત ઉપર વીજળીના ચમકારાની સાથે મેઘરાજાનું દબાણ ભયંકર સ્વરૂપની અંદર જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર વીજળીના ચમકારાની સાથે વધી રહ્યું છે મેઘરાજાનું દબાણ. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર રાંધણ છઠના દિવસ દરમિયાન ગુજરાતમાં વધી શકે છે મેઘરાજાનું ભયંકર જોર અને આજે ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાતની અંદર આજે ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય માટે યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ પણ આજે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. અત્યારે ગુજરાત ઉપર બંગાળની ખાડીમાંથી આવી રહેલી સિસ્ટમનું જોર અને અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલા તોફાનનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે ગુજરાત ઉપર ઘેરાયેલો હોવાના કારણે સિસ્ટમ હજી પણ મજબૂત બનીને ગુજરાત રાજ્યની અંદર મેઘતાંડવ દર્શાવતી જોવા મળી છે. જેને જોતા ગુજરાત રાજ્યની અંદર આગામી 6 કલાકોમાં ભયંકર મેઘતાંડવ થવાનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમીના તહેવાર પહેલા જોવા મળી શકે છે બારે મેઘખાંગા. જી હા દોસ્તો, મઘા નક્ષત્રના શરૂઆતથી સાથે જ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર વધતું જોવા મળી રહ્યું છે વરસાદીય સિસ્ટમનું જોર. મઘા નક્ષત્રની શરૂ થવાની સાથે જ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી છે અને ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્ર દરમિયાન 9 ઇંચથી લઈને 15 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. અને અત્યારે પણ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે અને ભારે ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર અત્યારે ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળ્યું છે. આજે ગુજરાત રાજ્ય ઉપર ભયંકર વાદળો ઘેરાયેલા જોવા મળશે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે આગામી કલાકોની અંદર ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક શિયર ઝોનવાળો સિસ્ટમનો પટ્ટો પણ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં હજી પણ જોર વધતું જોવા મળી શકે છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે પણ આજે તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો કે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ તૂટી પડ્યું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને મોટું અનુમાનને પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. બીજી બાજુ અરબ સાગરના પવનો અને બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે પવનની ઝડપની અંદર પણ ખૂબ જ પ્રમાણની અંદર મોટો વધારો જોવા મળ્યો છે અને આજે ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ ફૂંકાતા અને અરબ સાગરના દરિયામાંથી ગુજરાતના વિસ્તારો તરફ ઘાતક પવનો ફૂંકાતા જોવા મળશે અને ઘાતક પવનોના કારણે ગુજરાતના દરિયાની અંદર મોટી હલચલ સક્રિય બનેલી જોવા મળશે. હલચલ સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર તોફાન બનતું જોવા મળી શકે છે અને જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને ખાસ કરીને માછીમારોને આગામી 2 દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને માછીમારોને પણ આપવામાં આવી રહી છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ચારેય દિશાઓ તરફથી ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ અને સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે. આજે ગુજરાતના વિસ્તારોમાં વાદળોનું ઝુંડ અથડાતું હોય તેવી રીતે વીજળીના ચમકારાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે એક સિસ્ટમનો પટ્ટો ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, ધાનબડ, નાગપુર ગુજરાતના વિસ્તારોની અંદર, મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ અને વિશાખાપટ્ટનમના વિસ્તારો સુધી એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ અતિ ભયંકર સ્વરૂપની અંદર જોવા મળી રહ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પણ આજે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને મોટી આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર આજે ભયંકર વરસાદની સાથે વીજગર્જના અને મેઘરાજાનું તાંડવ કયા જિલ્લાઓમાં જોવા મળશે તેની પણ આગાહી કરી છે અને આજથી લઈને ગુજરાતની અંદર આગામી 29 તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળશે જેની જિલ્લાઓ પ્રમાણે પણ સવિસ્તૃત માહિતી આપવામાં આવી છે. સાથે સાથે હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને 26 તારીખ, 27 તારીખને 28 તારીખ દરમિયાન ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ તૂટી પડે તેવી આગાહી કરવામાં આવી છે અને આ નવા રાઉન્ડના કારણે ગુજરાત ઉપર ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આંબાલાલ પટેલની આગાહી મુજબ આજથી લઈને આગામી 28 અને 29 તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ વધતું જોવા મળશે અને દબાણની સાથે જળબંબાકાર વરસાદ ખાબકવાના કારણે 10થી લઈને 15 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે.
જેવું મોટું અનુમાન ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં બની રહેલું અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન ધીમી ગતિએ ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળ્યું છે, પરંતુ આગામી 26 તારીખ સુધીની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત સાથે અથડાયેલું જોવા મળશે અને આ સિસ્ટમ ગુજરાતની અંદર અથડાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર આભ ફાટ્યું હોય તેમ ઠેર ઠેર પંથકોમાં મેઘરાજાના તોફાન સાથે ગુજરાતને ડૂબાડી દે તેવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્યની અંદર રીતસરનું મોટું ભયંકર તોફાન ગુજરાતની અંદર આવીને અથડાયું હોય તેમ જળબંબાકાર વરસાદની સાથે વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘરાજાનો કાળો કહેર જોવા મળી શકે છે, જેવું અનુમાન જન્માષ્ટમીના તહેવારને લઈને પણ ગુજરાત માટે મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી રહી છે, કયા જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓની અંદર આજથી લઈને આગામી 29 તારીખ સુધીની અંદર કેવો વરસાદ જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ માહિતી ઉપર આગળ વધીએ. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ખાતા દ્વારા ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના વિસ્તારોને લઈને આજનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે, જેને લઈને યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાઓ માટે અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આજથી લઈને ગુજરાતની અંદર આગામી 29 તારીખ સુધીના મેપ જાહેર કરીને, એટલે કે નકશાઓ જાહેર કરીને કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ આજથી લઈને 29 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર પડતો જોવા મળશે, જેની પણ સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે કયા કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારા વધતા જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં મેઘરાજાનું વીજ તાંડવ જોવા મળશે અને વીજ તાંડવની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી ગુજરાતના કયા જિલ્લાઓમાં જોવા મળી શકે છે, જે અંગેનું પણ સંપૂર્ણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ઘણા એવા પણ વિસ્તારો છે કે જેમાં ગાજવીજ સાથે મેઘરાજાની ભયંકરથી લઈને તોફાની બેટિંગ પણ જોવા મળી શકે છે, તો જે અંગે પણ સવિસ્તૃત માહિતી અત્યારે અપડેટ કરવામાં આવી રહી છે. જેમાં આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા જિલ્લાઓમાં વરસાદ પડવાને લઈને કેવું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને કેવો વરસાદ ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં ખાબકતો જોવા મળશે તેની ઉપર આગળ વધીએ તો ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના છૂટા છવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને જેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર અત્યારે વલસાડના જિલ્લાની અંદર આજના દિવસ માટે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે તીવ્ર અને ભયંકર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વલસાડના જિલ્લાની અંદર આગામી 2થી 3 કલાકની અંદર આભ ફાટતું હોય તેમ જળબંબાકારથી લઈને મેઘરાજાનું રીતસરનું તાંડવ વલસાડના જિલ્લામાં જોવા મળી શકે છે અને વલસાડ માટે આજે અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટના વિસ્તારોની અંદર મોટું અનુમાન આપીને વલસાડ જિલ્લાને રેડ એલર્ટની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના કેટલાક એવા છૂટાછવાયા સ્થળ છે જ્યાં ભારેથી લઈને અતિ ભારે વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવ્યું છે અને જેને લઈને ગુજરાત રાજ્યની અંદર આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના 2 જિલ્લાની અંદર આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભાવનગર અને અમરેલીના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને ડાંગના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે સાથે કેટલાક એવા જિલ્લાઓ કે છે જેમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો તેની ઉપર નજર કરીએ તો ગુજરાત રાજ્યની અંદર આગામી 2થી 3 કલાકની અંદર ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, આણંદ, વડોદરા, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, અરવલ્લી, ગાંધીનગરના જિલ્લાની અંદર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર મોટા પલટાવો આવતા જોવા મળશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર દબાણ ગુજરાત ઉપર સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું હોય તેમ ગુજરાત ઉપર મેઘરાજાની તોફાની બેટિંગ પણ આજે જોવા મળી શકે છે. અને ગુજરાત રાજ્યની અંદર આજે ઠેર ઠેર વિસ્તારો માટે ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ, અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ અને અમુક વિસ્તારોમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે પોરબંદરના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીની સાથે સુરેન્દ્રનગરની અંદર અને ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે કચ્છના વિસ્તારોમાં મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં આગામી કલાકની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. પરંતુ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગને અતિ ભયંકર વરસાદ વલસાડના જિલ્લાઓમાં આજે ખાબકતો જોવા મળશે જેવું મોટું અનુમાન અને મોટું પૂર્વાનુમાન આજે ગુજરાતની અંદર દર્શાવવામાં આવ્યું છે. અને આજે ગુજરાતની અંદર ભયંકર વીજળીના ચમકારા જોવા મળી શકે છે. જેમ જેમ ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી નજીક આવતી જોવા મળી રહી છે તેમ તેમ વાતાવરણની અંદર મોટા પલટાવો અને કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર બે જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદની આગાહી કાલ દરમિયાન દર્શાવવામાં આવી છે અને જેમાં પણ રેડ એલર્ટ આવતીકાલ માટે પણ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ભરૂચ અને વડોદરાના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગર, અમરેલી બે જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. તે સાથે સાથે દાહોદ, આણંદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત, નવસારી અને વલસાડના જિલ્લામાં આવતીકાલ દરમિયાન ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકીના વિસ્તારોની અંદર જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં યલો એલર્ટ આવતીકાલ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે બારેય મેઘખાંગા થયા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર મેઘતાંડવનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. અને 26 તારીખના રોજ સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ ઘેરાઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત માટે લાવવા માટેની પુષ્કળ સિસ્ટમનું દબાણ પણ સક્રિય બનીને ગુજરાત ઉપર જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ભયંકર વરસાદ જોવા મળશે ને જેમાં ભરૂચ, વડોદરાના જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તે ઉપરાંતના વિસ્તારોની અંદર જેમાં ગુજરાત રાજ્યની અંદર ભાવનગરના જિલ્લાની અંદર અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને સુરતના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદ છે જે 26 તારીખના રોજ ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે ડાંગના જિલ્લાની અંદર નવસારી, વલસાડના જિલ્લાની અંદર અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, કચ્છ, જામનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથના જિલ્લાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી દરમિયાન સંપૂર્ણ વિસ્તારોમાં ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું એલર્ટ ટોળાતું જોવા મળ્યું છે. અને આમ ગુજરાત રાજ્યની અંદર જન્માષ્ટમી સુધી અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકતો જોવા મળશે. જોકે ગુજરાત રાજ્યની અંદર 27 તારીખ દરમિયાન પણ ભારે વરસાદને લઈને અનેક જિલ્લાઓની અંદર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. 28 તારીખના રોજ પણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં મોટા પલટાવ સાથે જળબંબાકારથી લઈને અતિભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 29 તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓમાં ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે.